હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. તો ચાલો આજ તો આપણે સાડી કલેક્શન કરવાનું છે, એનો વિડીયો બનાવવાનો છે. તો આપણે સાડી અડધી પાથરી દીધી છે અને બીજી બાકી છે. તો ચાલો બતાવી દઉં તમને મારું કલેક્શન. અને જુઓ પહેલાં તો આ મહેંદી કેવો કલર આવ્યો છે કમેન્ટ કરજો ગાઈસ. આ બે ખેંડની આ મેં વહેલી ધોઈ નાખી હતી એટલે જરાક આછો કલર આવ્યો છે, પણ આમાં વાંધો નથી, આમાં સરસ આવી ગયો છે. સરસ લુક લાગે છે ને? કમેન્ટ કરો. તો ચાલો બતાવી દઉં હવે તમને મારું કલેક્શન. જુઓ આટલી આપણે પાથરી છે ને હજી બીજી બતાવું તમને. આમ જ છે અત્યારે જો ગોઠવેલી, કેમ કે પછી બહુ આ કોથળીમાં ના રખાય સાડી, તો એટલા માટે આપણે અહીં ગોઠવી હતી. તો જુઓ આ બધી સાડીઓ જ છે. તો ચાલો બતાવી દઉં એક પછી એક. પહેલાં આપણે બહાર કાઢી લઈએ. અને આમાંથી મેં કઈ અહીંથી ખરીદી કરી છે ને કઈ ઓનલાઈન મગાવી છે એ પણ હું તમને કહીશ. તો પહેલાં તો આપણે બધી સાડી પાથરી દઈએ, પછી મળીએ. તો ચાલો કાઢી લીધી છે સાડીઓ બારે. તો જો બે આમાં, ત્રણ આમાં અને હજી બીજી યાસિકના હાથમાં છે, એ બધા ઉપડતી નથી, બહુ વજન. લાવો જો, ઓહો ઉપડતી નથી. તો ચાલો હવે તમને સરખીથી બતાવી દઉં એક એક ડિટેલ્સમાં. તો રાખીએ અહીંયા આપણે. તો દોસ્તો જો આપણે બધી સાડી પાથરી દીધી છે અને આપણે શું કહેવાય પાથરવામાં જગ્યા નથી હોતી એટલે આ બધી થપ્પા માર્યા જો આ બાજુ અને આ બાજુ. અને હજી એક આપણે એક મેન જે સાડી હોય ઘડચોરા સાડી, એ તો આપણે આમાં હજી લીધી નથી, એ લાસ્ટમાં બતાવીશ, કેમ કે મારી ઘડચોરા સાડી બહુ મસ્ત છે, યુનિક. તો લગભગ તમે મારા શું કહેવાય થોડા ક્યાંક ક્યાંક પોસ્ટ કર્યા હતા આપણે યુટ્યુબમાં થોડા ઘણા વિડીયો, એમાં ઘડચોરા સાડી મેં પહેરી હતી, તો એમાં તમે શાયદ જોઈ પણ હશે, પણ હું આજ તમને વ્યવસ્થિત રીતે બતાવીશ. તો બધી સાડી તો વેર કરવાનો ટાઈમ નથી, બધી પહેરીને આપણે શું કહેવાય ફોટાને, પણ મેં બધી અમુક પહેરી હતી ને એના જે ફોટા મારી પાસે છે એ હું બધા શેર કરી દઈશ, બરાબર છે? તો ચલો એક એક કરીને બતાવતી આવું. તો પહેલાં બ્લેકથી સ્ટાર્ટ કરીએ. તો જુઓ આ છે black sari, black and white.
તો આપણે ઓનલાઈન મગાવી હતી કે અહીંથી ખંભાળિયાથી ખરીદી કરી હતી એ હું તમને પછી લાસ્ટ વિડીયોમાં એન્ડમાં કહીશ. તો સ્ટાર્ટિંગ કરીએ આપણે બ્લેક એન્ડ વ્હાઇટ સાડીથી. તો આ છે મારી બ્લેક એન્ડ વ્હાઇટ સાડી. જો બ્લાઉઝને નીચે બી આપણે શું કહેવાય આમ પાટલિયુંમાં વ્હાઇટ કલર આવે અને ઉપર અહીંથી આમ છેડો નાખી એ બ્લેક આવે. તો આ બ્લેક એન્ડ વ્હાઇટ સાડી અમે ફ્લિપકાર્ટમાંથી મંગાવી હતી અને બહુ સરસ સાડી છે અને મને તો બહુ ગમી હતી. કલર એટલો પસંદ આવ્યો મને બ્લેક એન્ડ વ્હાઇટ. મને પહેલેથી બ્લેક કલર બહુ જ ગમે. તો આપણે બ્લેક એન્ડ વ્હાઇટ આમાં ઘણા બધા કલર પણ અવેલેબલ હતા. તો અને અત્યારે જો મેં પહેર્યો પણ બ્લેક જ છે મને, કારણ કે પહેલેથી જ બ્લેક વધારે પસંદ છે. અને ખાસ તો આનો બ્લેક કલરનો એ લેવાનો મતલબ કે આ જ્યારે મેં સાડી મંગાવી ને ત્યારે મારા સાસુએ કીધું હતું એ કે તમે રૂપારા છો તો તમને એ કે બ્લેક કલર સરસ લાગશે, એટલે મેં ખાસ તો એટલે જ આ રાખી. બાકી યાસિકે એમ કીધું હતું કે તને બ્લેક કલર આ સારો નહીં લાગે, તો એ મેં કીધું કે મારા સાસુએ કીધું છે એટલે મેં આ સાડી લીધી. તો જો મંગાવી યાસિકે જ દીધી હતી, પણ તો એ કલર પહેલાં એમ થતું કે નહીં ગમે, પણ પહેર્યા પછી બહુ મસ્ત લુક આવે છે આનો. તો ચલો હવે બીજી બતાવું. તો આ છે પિંક અને બ્લુ. જો પિંક ને blue sari, sky blue colour કહેવાય. તો જો આ મેં લીધી હતી મારા નણંદના મેરેજ ટાઈમે અને એકથી બે જ વખત મેં આ સાડી પહેરી છે અને એટલી મસ્ત લાગે ને કે આમ આગળ જતાં કદાચ હું આની ચોલી પણ બનાવી શકું તો પણ સરસ લાગે. જો આખી આમ ખોલીને બતાવું તમને. પાટલી પાલવ જ હતી. મેં ને મારા નણંદે સેમ જ લીધી હતી, એનો કલર અલગ હતો પણ ડિઝાઇન સેમ. જો કલર કેવો છે કોમેન્ટમાં કહેજો. આ છે આગળનો છેડો અને આ શું કહેવાય સાંધાવાળી સાડી છે અને આ પાટલી. જો ઝગમગારા કરે છે ને. બાકી મેં એકથી બે વખત જ પહેરી છે અને લગભગ મારી સાડી બધી એવી રીતે જ છે, એકથી બે વખત પહેરેલી. પણ મને સાડીનો બહુ જ શોખ છે તો એટલા માટે હું લીધા રાખતી હોઉં. તો ચાલો નેક્સ્ટ બતાવો. આ પણ બ્લેક જ સાડી છે. આ તો મેં એક વાર પહેરી પણ નથી, એમને જ છે સિમ્પલ અને સોબર. આપણે ક્યાંક નજીક એવો કંઈક પ્રસંગ હોય નાનકડો અથવા તો ઘરે પણ ઘરકામ કરવા અથવા એમાં પણ પહેરી શકાય. તો જો બ્લેક અને રેડ જો આવી કંઈક છે. વધારે મારી બ્લેક અને ગ્રે એવી સરસ હશે ના, આમ તો બધાય કલર અવેલેબલ જ છે, બતાવું ધીરે ધીરે. તો ચાલો નેક્સ્ટ. તો આ છે ટોમેટો કલરની સાડી. જો આ પહેરવાની એટલી મજા આવે ને, મેં આ બહુ પહેરી, બહુ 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 મને બહુ જ ગમે. પોચી એટલી છે સરસ અને આમ બધી રીતે કમ્ફર્ટેબલ. તો જો આમાં નાના નાના મોરલા પણ ડ્રો કરેલ છે, એમ્બ્રોડરી વર્કનું કામ કરેલ છે.
જો ખોલીને બતાવું, હજી આમાં મોરલાના પીછાવાળા મોરલાય છે. તો જો દોસ્તો, આમાં કંઈક આવા મોરલા પણ છાપેલા છે, રેલવાળા. એટલી કુણી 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 સાડી છે ને કે પહેરવાની મજા જ આખી અલગ હોય. તો ચાલો જો, આ કલર પણ સરસ લાગે પહેરી તો. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આ સાડી મને શું કહેવાય વધારે જરાક પ્રિન્ટ પસંદ છે, કેમ કે આને લગભગ મને આઈડિયો નથી, પણ જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી આને પટોળા પ્રિન્ટ કહેવાય. તો જો કંઈક આવી સાડી છે, મને તો બહુ આવી ગમે. કલર પણ આવો મારી પાસે નહોતો, તો એટલા માટે મેં આવો લીધો, ગ્રીન અને વધારે મારી બે કલરની સાડી હશે. જો બતાવો, જો ઉપર ને નીચે ડિઝાઇન આખાઈમાં આવી જ છે. અને આની એક ખાસિયત છે કે મેં આમાં જો બે બ્લાઉઝ સીવા હતા, એક આનું મેચિંગ અને એક અલગથી મેચિંગ. તો જો, તો આ તો આપણે અહીં ખંભાળિયાથી જ લીધી હતી. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આપણી શું કહેવાય પ્રીવેડિંગની સાડી, મેં પ્રીવેડિંગમાં આ પહેરી હતી. જો આ કલર અત્યારે ટ્રેન્ડમાં છે, જાંબલી કલર, બધાને બહુ જ ગમે. હવે એમાં જાંબલીમાં એ ત્રણ ચાર ઓપ્શન આવે કે એકદમ ઘાટો જાંબલી, આછો જાંબલી અને વધારે ઓલો એકદમ હોય. અને આ તો રીંગણિયા કલર કહેવાય, એકદમ રીંગણા જેવો જ છે જો. તો આ સાડી આપણે ખરીદી કરી હતી અમદાવાદથી, બધે માટે, ફઈને દેવા માટે બધે માટે આવી સેમ જ લીધી હતી. જો આખી આવી જ છે. અને અત્યારે આની ફેશન છે ઘણી, ઓનલાઈનમાં પણ મેં જોયું હતું આવી સાડી હોય છે, બહુ મસ્ત લાગે વેર કર્યા પછી તો એટલી મસ્ત લાગે ને કે ફોટાય સરસ આવે. જો તો દોસ્તો, આમાં જો સંતારાનું શું કહેવાય પાછું આ ત્રીસ વર્ષ પછી સંતારાની ફેશન આવી હતી, જો આમાં સંતારા લગાવેલા છે. આને ધોઈ ધોઈ આપણે શું કહેવાય જાય જ નહીં, ઉખડે નહીં. એમ્બ્રોઇડરી વર્ક પણ છે, જો એકદમ મસ્ત પરફેક્ટ રીતે કરેલ છે. ગમે એટલું ધોવ તો આમાંથી કલર પણ નથી ઉતરતો અને આ જે છે એ નીકળે નહીં પણ કાંઈ, એટલે પહેરીને વધારે સરસ લાગે. તો આપણે જો એ ફોટા છે પ્રીવેડિંગના, આમાં શેર કરી દઈશ. તો ચાલો નેક્સ્ટ બતાવું. હવે વારો છે પિંક અને ગોલ્ડન સાડી. કાંઈ જ નથી, સિમ્પલ અને સોબર. જો સિમ્પલ અને સોબર, ખાલી ગોલ્ડન કલરની સાડી અને આવો આખાઈમાં આવો ગોલ્ડ પિંક કલરનો પટ્ટો જ છે. પણ મને એટલી ગમે ને કે આમ ભારે છે ને તો એ આમ મજા આવે પહેરવાની. તો જો ખોલીને બતાવું, એક આગળ બોર્ડરમાં થોડુંક સરસ છે વર્ક કરેલું.
તો દોસ્તો આ પહેર્યા પછી જો આ આ લુક આવે ને જી બહુ મસ્ત આવે. આ એમ્બ્રોઇડરી વર્ક જ છે ને, આમ સ્ટોન વર્ક ને મિરર વર્ક બધું આવે કે. જો ખાલી પટ્ટો આમ રાખીને તો પણ મસ્ત લાગે, જોઈ શકો છો. જો I hope તમને થોડોક આઈડિયા આવતો હશે. મને તો બહુ ગમી અને મેં પહેર્યા પછી મારા પપ્પા કહે બહુ મસ્ત લાગે છે, તો એટલે મેં આમ રાખી લીધી. નહીંતર વિચાર નહોતો પહેલાં, પણ વાંધો નથી. તો આપણે આ ખંભાળિયાથી જ લીધી હતી. તો ચાલો નેક્સ્ટ બતાવું. તો ચાલો હવે ગ્રીનનો વારો. આ ગ્રીન સાડી પણ આપણે ખંભાળિયાથી જ લીધી હતી. સિમ્પલ અને સોબર. આ એ પહેર્યા પહેર્યા પછી મજા જ આવ્યા રાખે. પટોળા સાડી જુઓ, ઝીણી ઝીણી ટીકીની અત્યારે ફેશન છે. તો એવી બે બહેનોની, અને અમારી બે બહેનોની સાડી બધી લગભગ સેમ જ છે અને સેમ જ કલર ને સેમ જ ડિઝાઇન. જો ઝીણી ઝીણી ટીકીવાળી, એવી મજા આવે ફોરી સાડી એકદમ. અને પાછો એ ઝેરી લીલો કલર, એટલે તો આખો મસ્ત જ લાગે ઉઠાવ. જો જોઈ શકો છો. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આ સાડી આપણે જામનગરથી લીધી હતી અને મેં મારી મમ્મી માટે લીધી હતી, પણ મમ્મી કહે કે કે તું રાખ નહીં કે તને સરસ લાગશે, તો મેં રાખી લીધી અને કલર પણ મને ગમતો હતો, તો એટલા માટે આપણે રાખી લીધી. મમ્મીએ દઈ દીધી કે હાલ તું રાખ. તો જો કંઈક આવી છે પર્પલ અને બીજો કયો કલર કહેવાય એ મને આઈડિયો નથી, પણ સરસ લાગી તો લઈ લીધી, રાખી લીધી. તો આ તો આપણે જો ક્યાંક આમ નજીક ફરવા જઈએ તો પણ પહેરી શકાય અને ઊંધે છેડે આ પટોળું આમ નાખો તો સરસ લાગે. તો ચાલો નેક્સ્ટ બતાવું. તો દોસ્તો આ સાડી મારી ફેવરેટ છે, કારણ કે ભલે યલો કલર છે પણ મારા પપ્પાએ મારા માટે પસંદ કરી હતી કે ફોરી તને આ કલર સરસ લાગશે, તો મેં કીધું ચલો ફેવરેટ સાડી. જો આમાં નકરું વર્ક જ છે, ફ્લાવર ફ્લાવર વાળી ડિઝાઇન છે. આમાં અત્યારે કદાચ જો આપણે લીલું લીલું આ વાતાવરણ હોય ને એમાં તમે પહેરો ને તો યલો કલર છે એક તો, એટલે કોમ્બિનેશન સરસ આવે, ફોટો સરસ આવે. તો આપણે એક દી આને પહેરીને ફોટોશૂટ પણ કરશું. તો ચલો નેક્સ્ટ બતાવો. તો આ સાડી વિશે કહેવા જેવું જ નથી, કારણ કે આ સાડીમાં તમે મને ઘણી વખત વિડીયોમાં પણ જોઈ હશે, કેમ કે મેં આ વિડીયોમાં પણ ઘણી વખત પહેરી છે અને મને આમ પણ આ કલર બહુ ગમી ગયો હતો, તો મને મમ્મીએ ના પાડી કે આ કલર ના રાખ, પણ પહેર્યા પછી આનો એટલો સરસ ઉઠાવ આવે છે ને કે બધાએ કીધું લાઈક કરી એકદમ કે બહુ મસ્ત લાગે છે આ સાડી. આમ સિમ્પલ પટોળું છે દોસ્તો, આમ કંઈ વર્ક નથી, પણ આ સરસ સાડી છે. તો આપણે આ લીધી હતી અમદાવાદથી, જોઈ શકો છો તમે. ગ્રે કલર જેવી, આમ ખબર નહીં આમ કેવો કલર છે, પણ બહુ મસ્ત કલર છે. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો જો પોપટી કલર, પોપટ જેવી ફિલિંગ આવે. જો સિમ્પલ પટોળું છે, બહુ પહેલાં મેં લીધેલું હતું અને પપ્પા અમદાવાદથી લાવ્યા હતા મારા હાટું અને મારા મમ્મી હાટું. કેમ કે ડોલી તો ત્યારે સાડી પહેરતી જ નહીં, એમ કે મારે સાડી લેવી જ નથી, અને મને તો જેટલી સાડી હોય એટલી પૂરી ના થાય, મને તો બધી ગમતી જ હોય. તો પપ્પાને આ કલર ગમ્યો કે આ કલર જેને રાખવો એને, પછી લાવ્યા એટલે તરત મેં જ લઈ લીધી. મેં કીધું મારે જોઈ છે. તો પોપટી કલરમાં આપણે પોપટ જેવા લાગશું, બીજું હું પહેરીને. જો કે મેં એકવાર પહેરી હતી અને રીલ્સ પણ બનાવેલી છે, તમે કદાચ ઇન્સ્ટામાં જોઈ હશે. ઇન્સ્ટામાં મેં પોસ્ટ લગભગ કરી હતી, પણ આમાં મ્યુઝિક હટી ગયું ને તો પછી મેં ડિલીટ કરી નાખી. તો એવું હશે તો આપણે બીજી વાર રીલ્સ બનાવી નાખશું. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આવી ગઈ છે આપણી ઓનલાઈન ખરીદી. તો આ સાડી મેં મંગાવી હતી મીશોમાંથી. એક બી વાર મેં પહેરી નથી, એમને એમ પેક પડી છે. કેમ કે હજી હું સાસરે આવી અને ત્રણ ત્રણ સાડા ત્રણ મહિના જેવું થયું હશે, તો એ હિસાબથી આ બધું પહેરાઈ ના રહીએ, એટલા માટે જેટલું આડું આવે અને જેટલું ગમતું જાય એ બધું પહેરતી જતી હોઉં. પણ ક્યાંક હજી શું કહેવાય કે ધીરે ધીરે હવે બધા ઓપન થાય ને પહેરાતા જાય. તો આ તો પટોળું જ છે સિમ્પલ દોસ્તો, અને આખી આખાઈમાં આવો જ વર્ક છે. જો જો પણ આ પહેર્યા પછી મસ્ત લાગે કલર એ, અને મને ગમ્યો તો કલર, એટલે આપણે મંગાવી લીધો મીશોમાંથી. બહુ મસ્ત અને કાપડ પણ સરસ, અને બીજા નંબરમાં એ કે કાપડ સરસ, કલર સરસ અને ભાવ પણ રીઝનેબલ. તમારે જો લેવી હોય તો લિંક આપણે નાખી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી જઈને તમે લઈ શકો. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો આ સાડી પણ નવે નવી કોરે કોરી, આપણે પહેરી નથી, અને લેરિયા ટાઈપની સાડી છે દોસ્તો, અને કલર છે મોર પીચ. મારા ફઈની પસંદનો કલર છે. મારા ફઈએ ને મેં બેએ સેમ લીધી હતી. એ કે તું આ લે, તને આ કલર બહુ ઉઠાવ દેશે. તો મેં કીધું ઠીક છે, આપણે ગમી ગયો તો લઈ લીધો. તો આ પણ પહેરી નથી, તો પહેરીશ ત્યારે શું કહેવાય રીલ્સ તો બનાવીશ જ, તો આવી જશે વિડીયો તમને. તો ચાલો નેક્સ્ટ બતાવો.
તો આ સાડી પણ આપણે લગભગ પહેરી નથી કે પછી પહેરી હોય, આઈડિયો નથી, લગભગ ફોટો નથી પાડ્યો, તો ફોટો પાડશી ત્યારે તમને બતાવીશ. તો આ પણ લેર્યું જ છે અને પોચી એટલી છે ને કે મજા જ આવ્યા રાખે પહેરો એટલે, અને કલર પણ એટલો રૂપારો છે. તો આ સાડી મારા મમ્મી મારા હાટું લાવ્યા હતા. જો મારા મમ્મીની પસંદ પણ નબળી નથી હો. જો કંઈક આવી છે દોસ્તો, કેવી લાગે છે કમેન્ટમાં કહેજો મારી મમ્મીની પસંદ. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો ચાલો હવે રેડ કલરનો વારો આવ્યો છે અને આમાં બે સાડી છે. એક છે સિમ્પલ પાવડર સાડી, આપણે જે શું કહેવાય કે આમ ચાલુમાં વેર કરવાની, ચાલુમાં પહેરવાની હોય ને એ. તો આ તો હવે આમાં શું બતાવું, પણ તો એ જો આવી છે કંઈક. અને આ મારા ફઈએ મને આપી છે. જો સિમ્પલ પટોરું છે. તો ચાલો આને તો રાખી દઉં. અને હવે આવી છે રેડ કલરની સાડીની વારી. તો આવી સાડી અમારે બે બહેનો પાસે સેમ છે. મારા પાસે રેડ અને ડોલી પાસે છે પિંક. એટલી મસ્ત અને પરફેક્ટ આમ લાગે, સિમ્પલ ને સોબર સાડી. જો તમને ખોલીને બતાવું. આ પણ ઓનલાઈન જ મગાવેલી છે, પણ આ છે મારા જ્યાં હું મહેંદી કરતી ને પાર્લરવાળા દીદી, એની પાસે મંગાવી હતી. જો મિરર વર્ક જેવું કામ છે અને સિમ્પલ ને સોબર સાડી છે. પછી એમાં મેં થોડીક કારીગરી કરી. આ જો આ પટ્ટી છે, આ જરીવાળી પટ્ટી, એ મેં મૂકી હતી મારા હાથેથી કે આમાં થોડુંક કંઈક ક્રિએશન કરી તો સારું લાગે. તો મેં તો આ ઘણી વખત પહેરી લીધી સાડી. તો આ સાડી મેં પહેરી હતી ઘણી વખત, જો કે પહેરેલી જ છે, પણ આનો ફોટો પણ છે તો હું તમારી જોડે શેર કરી દઈશ. તો ચાલો નેક્સ્ટ. કલર કોમ્બિનેશન બહુ સરસ છે ગાઈસ. જો રેડ સાડી અને બ્લુ બ્લાઉઝ. તો આ બ્લાઉઝ પણ મેં મારી જાતે સ્ટીચ કર્યું હતું. અને જો તમારે મારું બ્લાઉઝ કલેક્શન જોવું હોય તો કોમેન્ટ કરજો, એટલે આપણે બ્લાઉઝ બધા મારા સીવેલા જ છે, તો એ બધા બતાવીશ તમને કે કેવી ડિઝાઇન મેં નાખી હતી. તો ચલો નેક્સ્ટ બતાવું. તો આ છે કચ્છી વર્ક સાડી અને કલર દૂધિયા પણ નહીં અને મોરપીંછ પણ નહીં, એ ટાઈપનું. આનો ફોટો છે, બહુ મસ્ત છે ફોટો, એ સરસ છે. ને લગડી પટ્ટાવાળી સાડી, અત્યારે લગડી પટ્ટો બહુ ફેમસ છે. તો જો દોસ્તો, કચ્છી વર્ક સિમ્પલ ને સોબર.
કલર પણ સરસ, મને બહુ ગમ્યું તો એકદમ સાઈન મારે એવું. અને પહેર્યા પછી એટલી મજા આવે ને કે મજા જ આવ્યા રાખે. શું કહેવું, એટલી ફોરી. અને પાછી એમાં એવું છે કે આ વર્ક છે ને આમ એકદમ શું કહેવાય આમ અંદર કરેલું છે કે આ ધોયે ધોયે ખરાબ થતું નથી. ચા મેં એકથી બે વાર તો સાડી આ ધોઈ નાખી, પણ હજી કાંઈ આમાં કંઈ પણ કોઈ જાતનું કંઈ નીકળ્યું નથી વર્ક. તો એટલા માટે મને તો બહુ ગમ્યું. તમે પણ લઈ શકો. આ મેં ખંભાળિયાથી જ લીધી હતી, શિવજી સિલેક્શનમાંથી. તો ચાલો નેક્સ્ટ બતાવો. આ મારી ફેવરિટ, વધારેમાં વધારે મને બહુ જ ગમે એવી સાડી, ફેવરિટ એટલે ફેવરિટ. અને આમ મને કેદુની ઈચ્છા હતી, જ્યારે પણ હું મીશો ખોલું, મીશો એપ જ્યારે આપણે શું કહેવાય એમાં જોતા હોય ને, તો મીશો જ્યારે પણ હું ખોલું ને ત્યારે પણ મને ઈચ્છા થતી કે મારે આ સાડી એકવાર લેવી છે. અને ઘણી વખત એવું થયું, અને બે ત્રણ વર્ષ પહેલાં મેં આને જોઈ હતી અને આખરે મેં આને બાય કરી લીધી. મને બહુ જ ગમે છે. તો મેં આમાં ઇન્સ્ટામાં અને રીલ્સ પણ ઘણી બનાવી છે. તો આ હાથીવાળી જો પ્રિન્ટ છે અને સિમ્પલ ને સોવર પટોળું છે. તો જુઓ આવી કંઈક છે. અને મને આ કલર કોમ્બિનેશન પણ એટલો ગમ્યો હતો ને કે આમ ગોલ્ડન ને બ્રાઉન એટલો સરસ લાગે ને કે બહુ આમ પહેર્યા પછી બહુ સરસ ઉઠાવ આવે. તો જો આગળનો પાલવ કંઈક આવો છે અને પાટલીમાં હાથીડાવાળી આમ ડિઝાઇન આવી જાય, આખી આવી જ છે સિમ્પલ ને સોબર. અને જુઓ આ પાલવમાં આવા કંઈક લેરિયા છે. તો આ સાડીને તો મેં ઘણીવાર હું શું કહેવાય ઓર્ગેન્ઝા ટાઈપ આવે, આમ કડક કડક છેટી છેટી થોડીક રહી એટલે બહુ મસ્ત લાગે. અને આમ એટલી મસ્ત આવી હતી ને કે આમ જોઈને જ ખુશ થઈ ગયું દિલ કે વાહ, જેવું વિચાર્યું હતું એવી જ નીકળી. તો જો અને બ્લાઉઝમાં પણ એટલી સરસ પ્રિન્ટ બેસી જાય ને, અહીંયા હાથીડા આવી જાય એટલે આમ પહેર્યા પછી આમ સાડીનો ઉઠાવ જ આખો અલગ આવે, બહુ મસ્ત લાગે. તો મારે કેવું એવું કે સોરી મિસ્ટેક થઈ ગઈ, બંધ કરી દો. તો હું સજેસ્ટ કરીશ કે આ સાડી તમે જરૂર જરૂર ને જરૂરથી લેજો, બહુ મસ્ત લાગશે. અને કલર કોમ્બિનેશન આમાં ઘણા બધા છે, પણ મને તો આ ગમ્યું. તમારી રીતે તમે ગમે તે લઈ શકો. તો આપણે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાંથી જઈને મીશોમાંથી લઈ શકશો. તો ચાલો નેક્સ્ટ બતાવો. તો ચાલો કથ્થઈ કલરની સાડી અમદાવાદની આપણે પહેલી જ વખત શિવરાત્રિના દિવસે પહેરી હતી. અને આના ફોટા અને એટલા મસ્ત આવ્યા હતા. આના ફોટા છે મારી પાસે, તો હું તમને શેર કરીશ ગાઈસ. તો જુઓ ફ્રન્ટમાં કંઈક આવી ડિઝાઇન છે અને કથઈ સાડી અને એમાં વ્હાઈટ ડિઝાઇન, એટલે આખું ઉઠાવ આમ કોમ્બિનેશન એવો સરસ લાગે ને, આખો આમ ઉઠાવ એવો દે ને કે આમ ફોટામાં એટલી સરસ આવે. જો, અને પાછી મોટી ડિઝાઇન છે એટલે આમ દેખાય. તો મને તો આ કલર બહુ ગમ્યો અને ડિઝાઇન બહુ ગમી. અને અમદાવાદની સાડી છે અને શું કહેવાય, કાપડમાં પણ કંઈ ઘટે જ નહીં. જો, અને કદાચ ધોઈએ ધોઈએ તમે ગમે એટલું જ આમ કરો તો પણ આમાં કંઈ થાય નહીં. અને ધોઈએ ધોઈએ એવા ને એવી. જો, ફ્રન્ટમાં પણ એવી છે, બેકમાં પણ એવી છે. આમાં અંદર જ ઉઠાવેલું છે આ વર્ક, એટલે જવાની કોઈ દી શક્યતા જ નથી કે આ કદાચ સાડી ફાટી જશે પણ આ કલર નકર આ ડિઝાઇન નહીં જાય. તો ચાલો નેક્સ્ટ બતાવો.